નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા. હવે છે ને આ કપચી ભરવાનું કામકાજ ચાલુ છે. પેલું ટીસી આવેલું છે ને ત્યાં નીચે કપચી નાખે છે એ લોકો, તો હું ભરી દઉં ને એ ભાઈ લઈ જાય છે. ને આમાં એવું છે કેમ કે નીચે માટી ભીની હોય ને એટલે હરખું ફીટ નથી થતું, એટલે ગમે એમ કહીને બુરવું પડે ને હરખું ફીટ કરવું પડે એમ કહેશે એ ભાઈઓ. તો આપણે ભરી દઈએ છે ને એ લઈ જાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો બપોર થઈ ગયો છે ને પપ્પા મમ્મી પપ્પા જમવા ગઈ બેસી ગયા છે. તો
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી.
બાય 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 બાય
તો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા છે.
બાય બાય.
હા મિત્રો, છોકરીઓ ટ્યુશનમાંથી લઈ આવ્યો, જમવાનું ટાણું થયું તો જમવા બેસી ગયા છે મિત્રો. રીંગણા બટાકાનું શાક, ખાલી રીંગણાનું શાક
રોટલામાં ખાઈ
ને રોટલા મકાઈના ને ભાત બનાવ્યો છે, એવું બધું
હેલો મિત્રો,
ભાત છે.
જમવાનું છે.
હેલો મિત્રો, જમવા બેસી ગયા છે.
તો
હાલો બધા જમવા. તો ફાઇનલી મિત્રો, બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને અશ્વિન કંઈક કામ કરે છે. હજુ આમ તો બપોર જ છે, પણ ઓલા ડીપી નાખીને એમાં કંઈક માલ બનાવી નાખે છે એવું છે. આપણે જોવા જઈએ. આપણે તો થોડીક ઘણો આરામ કરતા હતા, થોડો ઘણો આરામ કર્યો અને એ કામ કરતા હતા. શું કરે જોઈએ આપણે. પીઓ આ બાજુ છે. હવે માલ બનાવ્યો છે, હજી તો માલ બનાવે છે. થાંભલા રોપવાવાળા એને ખોપીને જતા રહ્યા મિત્રો, અધૂરું મૂકીને જતા રહ્યા એવું લાગે છે.
નહીં નહીં, આ આપણા માથે આવે
અધૂરું મૂકીને જતા રહ્યા એવું લાગે. થાંભલા રોપવાળા હસીને હોપીને જતા રહ્યા કામ એવું લાગે છે.
એવું નહોતું,
જો એ માથે લીધું ને હતંગ બેઠા બેઠા રે એટલે જો એને કામ હોપીને જતા રહીએ.
એવું થોડું.
એ એમનું કામ હોય પણ આપણને બે ત્રણ જતા રહીએ એવું છે મિત્રો. પણ આમે બધી ખબર ન હોય અહીંયા રહીએ એટલે એ લોકોનું કામ છે ને અશ્વિનને કામ કરાવે છે.
હા મિત્રો, સિમેન્ટનો માલ પહેલી વાર બનાવ્યો, આમાં નાખવાનો છે.
હમ જો
થયું.
આ બધું ખાલી ઈટોળા બીટોળા નાખ્યા છે અને આમ રોપી દીધા છે. આમ ઝાડવા કાપતા હતા ને મિત્રો, એ આવી ગયું છે. આ ઝાડવા કાપ્યા હતા ને, અહીંયા લાકડા નાખ્યા છે. અહીંયા ઓલું એ હતું ને એ બધું કાપી નાખ્યું હતું ને, અહીંયા ઓલું આ આવી લાઇટ કહેવાય કે હું સીપી સીપી Pcc TC
હા, P C P C P C substation.
મને આવડતું નહીં. સબસ્ટેશન સબસ્ટેશન કહેવાય મિત્રો.
હમ
મને એટલી બધી ખ્યાલ નહીં બોલવામાં આવડે નહીં.
અહીંયા સુધી પાવર આવી ગયો અહીંયા,
પાવર આવી ગયો, પાવર કરી દીધો મિત્રો.
અહીંયા નહીં પેલે.
જો અહીંયાથી અહીંયા સુધી અહીંયા આવી ગયો, ડીકી સુધી આવી ગયો એમ કહો
હમ ઉપર ના ઉપર આપી દે એટલે ચાલે.
ન. હા, તો મસ્ત થઈ ગયું છે. હવે લાઇટની ઉપાધિની મિત્રો બહુ ઓલું પહેલાં કરાવતા, આમ ઠેઠ સોસાયટીમાંથી નળી લંબાવેલી છે, ત્યાંથી બહુ માથાકૂટ થતું. વરસાદની અંદર તો ઓલું કંઈક પાણી ભરા જાય એટલે હરકી બગડી જાય ને આમ થતું.
એ કકડા કેવા થાય તારા જો.
એટલે હવે તો વાંધો નહીં આવે, આવી ગયું એટલે આટલી મહેનત તો કરવી પડે. આપણે લાઇટ વગર રહેવું નહીં સારું. હે,
હમ
મહેનત કરી લઈ તો સારું ને એમ કે
હા, અહીંયા ક્યાં મહેનત આવે? આ એક થેલી બહુ થોડું કહેવાય.
મહેનત કરવી પડે, પણ એમનું આપીને હમું જતા રહે એવું લાગે છે મિત્રો. કામ એવું તો હમણાં ખબર ન પડે એટલે કરી લઈએ હે ને. જો અહીંયા કેટલો માલ જાય મિત્રો, આમાં બધા ઈટોડા નાખી દે તો કેટલો માલ જાય અંદર.
એ જાય ઉપર પડગી વાર લે, નખાયેલો નખો.
હા, થોડું પાણી વધારે નાખીને જોડાવે તો જાય કે નહીં, પાણી વધારે નાખવું પડશે મિત્રો, એવું છે. તો વિડીયોમાં બનાવી દે અને અમે માલ નાખી દઈએ. હું થોડીક વાર મદદ કરું એકલાન પાસે, એક મને કહે કે એકલાન કામ કરાવ્યું કે, એટલે ચાલો ફટાફટ મદદ કરીએ.
આપણે માલ માખી ઓલો કમ્પ્લીટ કરીને નાખી દીધો છે ને હવે ટીસી કમ્પ્લીટ ઊભું થઈ ગયું. જુઓ, અહીંયા માલ નાખી દીધો છે અહીંયા, જોવો ને. એ જો અહીંયા ખામણામાં ને ઓલા ખામણામાં બે ખામણામાં કમ્પ્લીટ કરી દીધું છે. એટલે આ જીવન ઉપાધિ જ નહીં હવે, કમ્પ્લીટ થઈ ગયું, પાકું જ થઈ ગયું એટલે ઉપાધિ જ નહીં એવું છે મિત્રો. મસ્ત મજાનું પાકું જ થઈ ગયું ને હવે આ મોટર ચાલુ થાય એટલે આ ધોઈ નાખીએ, એ બધું રેડી થઈ જાય. એટલું ધોવાનું એક બાકી છે મિત્રો. ને હવે ઘડીક લંબાવીએ પછી પાછા કંઈક કરશું, કેમ કે વાગ્યા છે બેથી ત્રણ, બે અઢી વાગવા આવ્યા છે, એટલે હવે ઘડીક આરામ કરી લઈએ, પછી કંઈક કામ કરીએ મિત્રો.
એટલે મિત્રો છોકરાઓ લેસન કરે છે, ત્યાંથી બધું પતાઈને આવતા રહ્યા થાંભલો ને એવું બધું.
અગિયાર
અને અશ્વિન છોકરીઓને લેસન કરાવે અને વેદાંશને દૂધ બૂધ પાઈને પેટ ભરી દીધું છે.
છોડી દીધું પીલાને પેરો
હે વેદુ, આપણે તો વાસણ ધોવાના છે, કપડાં તો ધોઈ નાખ્યા છે બધા,
S P A
કપડાં બધા ધોઈ નાખ્યા છે. બહુ કપડાં ધોઈ નાખ્યા આજે, પણ તડકો હાવ તડકો નથી, સુકા
O W sparrow એટલે ચકલી.
ક્રો
Crow C R O W W
સુકાવાનો problem થાય છે મિત્રો. જો વાદળા દેવાઈ ગયેલા છે અને છાંટા છાંટા હમણાં બંધ થયા, છાંટા હતા. બહુ વરસાદ આવ્યા કરે. જો આમાં ભરાઈ ગયું, તરત તરત ભરા જાય. કૂતરો આવ્યો જો, કાલું કૂતો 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 કાલો અહીંયા હેડ.
ચાલ
ચાલ ચાલ ચાલ ચાલ, રોટલો ખાવા ચાલ. હલો, કૂતરો છે ટેન્શનમાં પડી ગયેલું છે. એને કાકી કાકા જતા રહ્યા છે ને એટલે ટેન્શનમાં આવી ગયા છે. જો કોઈ માણસ નથી વાડીમાં એટલે એકલું એકલું લાગતું હોય, એટલે પાછો આ બાજુ આવતો રહે, પાછો ઘડીક જાય એની ઘરે. અમને એને શેઠ આવ્યા હતા ને આ વાડીવાળા બાજુવાળા, એટલે એ ફૂલ વેણવા આવ્યા હતા, એટલે બે ત્રણ કલાક રોકાઈને જતા રહ્યા. તો કૂતરો પાછો અહીંયા આવતો રહ્યો, એ જતા રહ્યા એટલે જો બીમાર હોય એવું લાગે. હવે છાનો માનો છાનો માનો રહે છે એવું છે મિત્રો. કૂતરા પણ માણસની જેમ ટેન્શનમાં આવી જાય. તો હાલો મિત્રો, આપણે વાસણ કરી નાખીને તે પાછો વરસાદ ચાલુ થાય.
સાંજ થવા આવી છે ને આપણે છે ને બહાર નીકળ્યા, અમને માથું ચડી ગયું તો રોડે ચાલવા નીકળ્યા ઘડીક. અંદર ને અંદર ચોમાસામાં છે ને આમ જ થાય મિત્રો. આપણે આ બાજુ ચાલવા નીકળ્યા છે ને છોકરા જો આગળ આગળ ચાલતા જાય છે. જુઓ મિત્રો, અહીંયા દેડકો બોલે, જુઓ ને, શાંત થાય ને તો સંભળાય. અહીંયા પક્ષી કેવા જાય આમ. આપણે ચાલતા ચાલતા છે ને આ બાજુ આવી ગયા. ગાર્ડન કેવું વાહે મસ્ત લાગે છે, એવું બધું છે ગાર્ડન વાહે. ને આપણે અહીંયા જઈએ છીએ ચાલતા ચાલતા, પાણીના ખબચિયા ફૂલે ફૂલ ભર્યા છે. છોકરા તો આમ આગળ પહોંચી ગયા છે. પંકજ છે ગામ બાજુના નજીક રહે છે પંકજભાઈ કરીને, તો અહીંયા આવ્યા છે ને કીચડ બહુ છે મિત્રો, કીચડની તો વાત નહીં થાય. જ્યાં જુઓ તો કીચડ કીચડ કીચડ. હવે ચોમાસું છે એટલે કીચડ તો રહેવાનું થોડાક દિવસ, થોડાક ટાઈમ છે, પછી વરસાદ જતો રહે, પછી ઉપાધિ નહીં. હવે અંધારું થઈ ગયું અને અમે જઈએ ઘરે હવે. ને અહીંયા જો છોકરા અંધારામાં ચાલતા ચાલતા જઈએ. કામ અહીં ચાલતા જઈએ ને આપણે અંધારામાં. અંધારું થઈ ગયું, ઘડીક બેસી ગયા હતા એટલે ને હવે ઘરે જઈએ.